નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની youtube ચેનલ class sir એકેમાં. ચાલો આજે આપણે આજના નવા વિડીયોમાં ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 1 રાજપુતયુગ : નવા શાસકો અને રાજ્યોના સ્વાધ્યાયનું પ્રશ્નોના સંપૂર્ણ જવાબોનું સોલ્યુશન કરીએ. એ પહેલાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આપણે શરૂ કરીશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ઉત્તર એક બે વાક્યોમાં આપો. 1, રાણીની વાવ કોણે બંધાવી હતી? જવાબ, રાણીની વાવ પાટણના રાજવી ભીમદેવ સોલંકીની રાણી ઉદયમતીએ બંધાવી હતી. બીજું, ચૌહાણ વંશના શાસકો આરંભમાં ક્યાં શાસન કરતા હતા? જવાબ, ચૌહાણ વંશના શાસકો આરંભમાં રાજસ્થાનના સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે શાસન કરતા હતા. બીજું, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? જવાબ, પંચાસરના શાસક જયશિખરીના પુત્ર વનરાજ ચાવડાએ અણહિલવાડની પાટણની સ્થાપના કરી હતી. ચોથું, વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? જવાબમાં લખો, કર્ણદેવ વાઘેલા વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. પ્રશ્ન નંબર બીજો, ટૂંક નોંધ લખો. પહેલું, રાજપૂતોના ગુણો. જવાબ, રાજપૂતોના ગુણો નીચે પ્રમાણે હતા. રાજપૂતો સુરવીર, ટેકીલા, નીડર અને એકવચની હતા. તેઓ પ્રાણને ભોગે પણ આપેલું વચન પાળતા હતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરીયા કરતા, અર્થાત મૃત્યુને ભેટતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાગતનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળકપટ કે પ્રપંચ કરતા નહીં. ચાલો નેક્સ્ટ જોઈએ બીજું, રાજપૂત યુગનો વેપાર વાણિજ્ય. જવાબ, રાજપૂત યુગમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા પર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો.
બે વિભાગ પરદેશ સાથેના વેપાર પરની જકાત વસૂલાતની વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજવસ્તુઓને મંગાવવાની વ્યવસ્થા કરતો હતો. એ સમયે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે વસૂલવામાં આવતો હતો. રાજપૂત યુગમાં જમીન પરનો કર ભાગ નામથી ઓળખાતો હતો. રાજપૂત યુગમાં શહેરો અને ગામડાના જકાત લેવાના થાણા પર, સિંચાઈ પર અને બંદરો પર કર ઉઘરાવવામાં આવતો હતો. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલું, ઉત્તર ભારતના કોઈપણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. જવાબમાં ભારતના મુખ્ય રાજવંશોના નામ આ પ્રમાણે છે.
ગઢવાલ વંશ, ચંદેલ વંશ, પરમાર વંશ, ચૌહાણ વંશ, સોલંકી વંશ, ચાવડા વંશ, વાઘેલા વંશ, સેન વંશ વગેરે. ચાલો નેક્સ્ટ બીજું, દક્ષિણ ભારતમાં કોઈ પણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. જવાબમાં દક્ષિણ ભારતના મુખ્ય રાજવંશોના નામ નીચે પ્રમાણે છે: ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ વંશ, યાદવ વંશ, હોયસળ વંશ, વરંગલ વંશ, પલ્લવ વંશ, ચોલ વંશ, પાંડ્ય વંશ અને ચેર વંશ. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? જવાબમાં ગુજરાતનો પ્રથમ સુલતાન મુઝફ્ફર શાહ હતો. તેનું મૂળ નામ જફર ખાન હતું. ચાલો નેક્સ્ટ જોઈએ ચોથું, રાજમાતા મીનળ દેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા? જવાબમાં લખો, રાજમાતા મીનળ દેવી પ્રજાવત્સલ હતા. તે પ્રજાના કલ્યાણના કામો કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા નોંધપાત્ર કામો કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વીરગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. ખરેખર મીનળદેવી આદર્શ રાજમાતા હતા. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. પહેલું, ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા હતા? વિકલ્પ એ પુલકેશી બીજા, વિકલ્પ બી હર્ષવર્ધનના, વિકલ્પ સી મિહિર ભોજના, વિકલ્પ ડી અશોકના. તો સાચો વિકલ્પ, સાચો જવાબ આવશે વિકલ્પ બી હર્ષવર્ધન. ચાલો બીજું, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? વિકલ્પ એ જેજાક ભુક્તિ, વિકલ્પ બી ઉજ્જૈની, વિકલ્પ સી પ્રતિહારો, વિકલ્પ ડી ચૌલુક્ય. તો સાચો જવાબ છે વિકલ્પ એ જેજાક ભુક્તિ. ચાલો ત્રીજું, માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? વિકલ્પ એ કુમારપાળ, વિકલ્પ બી ભોજ, વિકલ્પ સી શિયક, વિકલ્પ ડી મુંજ. તો સાચો વિકલ્પ છે વિકલ્પ એ કુમારપાળ. ચાલો ચોથું, 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? વિકલ્પ એ ચંદેલ વંશનું, વિકલ્પ બી પરમાર વંશનું, વિકલ્પ સી પાલ વંશનું અને વિકલ્પ ડી પ્રતિહારોનું. તો સાચો જવાબ છે વિકલ્પ સી પાલ વંશનું. ચાલો પાંચમું, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ હતી? વિકલ્પ એ ચાવડા વંશના, વિકલ્પ બી સોલંકી વંશના, વિકલ્પ સી વાઘેલા વંશના, વિકલ્પ ડી મૈત્રક વંશના. તો સાચો જવાબ છે વિકલ્પ બી સોલંકી વંશના. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3 બ, યોગ્ય જોડકા જોડો. વિભાગ અ રાજ્યો, વિભાગ બ શાસકો. 1 સેન વંશ, સેન વંશની સામે લખીશું સી વિજય સેન પ્રથમ. સોલંકી વંશ, સોલંકી વંશની સામે લખીશું ઈ કુમારપાળ.
ત્રીજું પાલ વંશ, એની સામે લખીશું ડી ગોપાલ. ચોથું રાષ્ટ્રકૂટ વંશ, એની સામે લખીશું બી ગોવિંદ ત્રીજો. પાંચમું પલ્લવ વંશ, એની સામે લખીશું એ નરસિંહ વર્મા બીજો. કે બાળકો, આપણે તમામ પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન જોઈ ગયા. ચલો, ફટાફટ લિંકને શેર કરી દો તમારા મિત્રો સાથે. કે બાળકો, આવજો.